Guys, welcome to Zankhi Boutique. જોરદાર તમારી માટે નવો ડિઝાઇન, નવી સ્ટોક લાવ્યા છે. After long time full detail થી તમને બધું કલેક્શન જોવા મળશે, જોડાયેલા રહેજો. નવે નવું પાર્સલ આવ્યું છે ને, એ તમને ગરમા ગરમ બતાવી દઉં છું, બરાબર? આવી જાઓ, આવી જાઓ, મૂકી દે ભાઈ. ખોલો, ચલો, ખોલો, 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 ખોલો.
સાગરભાઈ, આમાં તો બહુ બધું કલેક્શન આવ્યું લાગે છે.
અરે, બહુ બધું નવું કલેક્શન આવ્યું છે. આપણા બધા કસ્ટમર કહેતા હોય ને, નવું લાવો નવું, એના માટે સ્પેશિયલ છે. અને ખાસ કહી દઉં છું કે જો તમારે કલેક્શન ગમે ને, અહીંયા જે બી કલર ગમે, તમારી સાઈઝ, ફટાફટથી ઓર્ડર કરી દેજો. બાકી પછી શોપ પર આવીને ઘણા બધા કસ્ટમર એવું કહે છે કે અમે આવીએ ત્યાં તો સ્ટોક ફિનિશ થઈ જાય છે, પણ તમે લેટ આવો છો. જ્યારે અમે વિડીયો મૂકીને તો 2 દિવસમાં બધો સ્ટોક ફિનિશ થઈ જતો હોય છે. તો પ્લીઝ, તમને ગમતું હોય ને તો ફાસ્ટ આવી જજો, તો તમારે કમ્પ્લેન ના કરવી પડે. અથવા તો ઓનલાઈન તમે બેઠા બેઠા ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રીમાં ઘરે બેઠા બેઠા તમે મગાવી શકો છો. સિંગલ સિંગલ પીસે ઓર્ડર કરી શકો છો. તો ગાઈસ, વેટ ના કરતા, ફટાફટથી છે ને ઓર્ડર કરી જ દેજો. પછી કહેતા નહીં કે અમે રહી ગયા અને તમારી પાસે કલેક્શન છે નહીં, ફિનિશ થઈ ગયું છે, એવું કઈ કમ્પ્લેન ન કરતા. જો, આ બધું જોરદાર કલેક્શન આવી ગયું છે. એક નંબર પીસ છે બધા. પાર્ટી વેર કલેક્શન છે બધું, એમાં પેર વાળું કલેક્શન છે. ભાઈ, ખોલીને બતાવી દે એક પીસ હાલ. મસ્ત, જોરદાર જોરદાર. તો આ બધા એના કલર ઓપ્શન છે. આ કલર છે, જે નીચે પર્પલ કલર છે એ કલર છે. એક નંબર પીસ આવ્યો છે, ફિનિશિંગ વાળો ને જોરદાર પીસ. કાંઈક યુનિક પહેરવું હોય ને જેને, એ ફટાફટથી આવી જાવ, કેમ કે આ સ્ટોક મને ખબર છે રહેવાનો નથી, ફિનિશ થઈ જવાનો છે, મારી ગેરંટી છે. એટલે ગાઈસ, ફટાફટથી આવી જજો. તો આવી બધી પેર વાળી ડિઝાઇન બી બહુ બધી આવી છે, બરાબર? એક એક પીસ આપણે ઓપન કરીને જોઈ લઈ. એમ થી XXL size છે આપણી પાસે, બરાબર? હું એક પીસ ઓપન કરીને બતાવી દઉં એટલે તમને આઈડિયા આવી જાય કે વસ્તુ કેવી રહેવાની છે. અને અત્યારે ભાઈ, આપણી પાસે સ્ટોક છે, પણ આ સ્ટોક કેટલા દિવસ રહે ને એની કોઈ પણ જાતની ગેરંટી નથી. એટલે ફટાફટથી છે ને તમારો સ્ટોક બુક કરાવી દેજો, બાકી કહેતા નહીં કે અમે રહી ગયા. જો, આટલું સુપર ફિનિશિંગ વાળું વર્ક આપેલું છે, સ્લીવ્સમાં બી મસ્ત વર્ક આપેલું છે, ફિનિશિંગ વાળું મેન તો કામ છે. આ પીસ પહેરો હોય ને કઈ ઘટે નહીં ને એવો જોરદાર પીસ છે, બરાબર? હું તમને એનો પ્લાઝો બતાવી દઉં. પ્લાઝો બી એકદમ જોરદાર છે અને મસ્ત વર્ક વાળો, એમ્બ્રોઇડરી વર્ક વાળો દુપટ્ટો છે. કાંઈ ઘટે નહીં ને પીસમાં એવી વસ્તુ લાગવાની છે. એટલે વેટ ન કરતા, ફટાફટથી સ્ક્રીનશોટ લઈને ઓર્ડર બુક કરવા માંડો. બાકી કહેતા નહીં કે અમે રહી ગયા.
બિગ સાઇઝમાં,
કઈ સાઈઝમાં?
XXXL big સાઇઝમાં, 4445માં.
ટ્રિપલ એક્સેલ સાઈઝમાં ભાઈ, મોટી સાઈઝ વાળા દીદી કહેતા હોય ને, અમારા માટે મસ્ત કલેક્શન લાવો, તો આ કલેક્શન છે. આ રિમ્પલ ભાભી માટે ઘરે લઈ ગયા છીએ અમે. એટલું જોરદાર કલેક્શન છે ને આમાં તમને કલર ઓપ્શન બી મળી જવાનો છે. તો ફટાફટથી સ્ક્રીનશોટ લઈને ઓર્ડર બુક કરાવી દો અથવા તો શોપ વિઝિટ કરી લો. આપણી પાસે ખજાનો છે નવા કલેક્શનનો અત્યારે, બરાબર? હા, અને જો સ્ટોક તમે જોઈ શકો તો ફૂલ સ્ટોક છે આપણી પાસે અત્યારે, પણ કેટલા દિવસ રહેશે ને એની કોઈ ગેરંટી નથી. બાકી આ બધું કલેક્શન જે આવ્યું છે ને મસ્ત નવું, આનું કામ જોવો ખાલી, સ્લીવ્સમાં એક નંબર જોરદાર વર્ક આપેલું છે. અહીંયા નેકમાં બી સુપર આમ બેઠું વર્ક આપેલું છે, હેન્ડવર્ક હોય ને એ ટાઈપનું તમને લુક આપે ને એવું. ને દુપટ્ટો તો જો ભાઈ, દુપટ્ટાથી પીસ તમને ગમી જાય ને, એકદમ કૂણું માખણ જેવું કપડું છે. અને આવી રીતનો જોરદાર દુપટ્ટો છે જો. અને આ કોઈ પ્રિન્ટ નથી હો, બધો વણાટ વાળો દુપટ્ટો છે, એટલે ક્યારે નીકળી જશે પ્રિન્ટ એવું કાંઈ નહીં, તમારે પરમેનન્ટલી રહીને એવી જોરદાર બધી વસ્તુ આવી ગઈ છે, બરાબર. આ બધા કલર ઓપ્શન છે, તમારે જોતા હોય તો જે બી કલર જોઈએ લઈ લેજો. તો આનો કલર છે, એવું હોય તો પીસ ઓપન કરીને જ બતાવી દો એટલે તમને પરફેક્ટ આઈડિયા આવી જાય. સ્મોલ થી ડબલ એક્સેલ, તો સ્મોલ થી ડબલ એક્સેલ સાઈઝ છે ગાઈસ. તો ફટાફટ તમારો ઓર્ડર બુક કરી દેજો જે બી સાઈઝ તમને જોતી હોય. અહીંયા આવી નજીકથી આ પીસ બતાવો ભાઈ, જોરદાર પીસ લાગે, આમાં કાંઈ ઘટે નહીં એવું જોરદાર કપડું મસ્ત છે, એકદમ સમર માટે પહેરાય ને એવું એકદમ મસ્ત કોટન ટાઈપનું કપડું છે, પ્યોર હોય ને એવું સુપર કલેક્શન છે. એટલે ગાઈસ ફટાફટથી ઓર્ડર બુક કરી દેજો, બાકી કહેતા નહીં કે અમે રહી ગયા. ને આવું નવું નવું કલેક્શન જોવાનું હોય ને તમારે રોજ, તો અમે તમારી માટે રોજ નવું લાવશું, પણ એના માટે તમારે છે ને અમને સબસ્ક્રાઇબ કરવા પડશે ગાઈસ. અને આ બધી વસ્તુના તમારે મોડેલિંગ પિક્ચર જોતા હોય તો આપણી ચેનલ છે Zankhi Boutique Surat, ઇન્સ્ટાગ્રામની નીચે આપેલી છે લિંક, એમાં જોડાઈ દેજો. આ પીસ એટલો જોરદાર છે, પહેરાતાનો લુક છે ને ડબલ આવશે, જ્યાં દેખાય છે ને એના કરતાં બી ડબલ આવશે. જો અહીંયા બધું હેન્ડવર્ક આપેલું છે ગાઈસ, ઓરિજિનલ હેન્ડવર્ક છે, બરાબર. બધા બ્રાન્ડેડ પીસ રહેવાના, એમ્બ્રોઇડરી છે, એમાંય વિથ આ તમને હેન્ડવર્ક આપેલું છે પ્યોર, ને સ્લીવ્સમાં બી આવું કામ આવશે સુપર, બરાબર. ત્યાર પછી વાત કરું ને તો મસ્ત પ્લાઝો છે, કપડાની ગેરંટી મારે, એક નંબર કપડું છે જોરદાર. તમારે કંઈક યુનિક પહેરવું હોય ને, 50 જણા વચ્ચે તમારે યુનિક લાગવું હોય ને તો ફટાફટથી છે ને Zankhi Boutique Surat, Shagun fashion સુરતમાં એકવાર વિઝિટ કરી લો ગાઈસ. ત્યાં તમારી માટે આવું નવું કલેક્શનનો ઢગલો હશે અમારી પાસે. આ તો ટેલર છે, બાકી પિક્ચર તો અહીંયા આવો ને પછી બતાવીશ તમને. એટલું જોરદાર કલેક્શન છે, એટલે ગાઈસ ભૂલતા નહીં, આવી જજો. જો આ ત્રીજો કલર હતો ઓલી ડિઝાઇનનો, એસ થી ડબલ એક્સેલ સાઈઝ છે. તો આપણે એક પીસ ઓપન કરીને આખો જોઈ લઈ કેવો લુક આખો આપેલો છે, તો તમારે ઈઝી થઈ જાય ને ઓર્ડર આપવા માટે. અને આવું નવું નવું કલેક્શન અમે ગાઈસ તમારા માટે જ લાવ્યું છે, તો પ્લીઝ સપોર્ટ કરજો ગાઈસ, તો અમને બી એમ થાય કે તમારા માટે આવું નવું નવું કલેક્શન લાવ્યા કરે. દેખો જો પીસમાં કાંઈ ઘટે, આ પીસ પહેરાતા છે ને કાંઈ ઘટે ને તો એની ગેરંટી મારી. 10 જણા તમને પૂછે કે તમે ક્યાંથી લાવ્યા, 50 જણા વચ્ચે અલગ દેખાવું હોય ને તો આ કલેક્શન લઈ લો, તમારો ઓર્ડર ફટાફટથી બુક કરાવી દો. બાકી ફિનિશ થતા વાર નહીં લાગે, મને ખબર છે, કેમ કે આ કપડું જેટલું જોરદાર છે ને, એક નંબર કૂણું માખણ જેવું. દુપટ્ટો જો મારે એક હાથમાં આવી જાય ને એટલું મસ્ત સોફ્ટ કપડું છે, મસ્ત જોરદાર. એટલે ગાઈસ આવું નવું નવું કલેક્શન જોવા માટે સબસ્ક્રાઇબ કરી દો. બધાના મોડેલિંગ પિક્ચર જોવા હોય ને તો શગુન ફેશન સુરત ઇન્સ્ટાગ્રામ નીચે લિંક આપેલી છે, એ ગ્રુપમાં જોડાઈ દો એટલે બધા મોડેલિંગ પિક્ચર જોવા મળશે. તો ચાલો ગાઈસ મળીએ નેક્સ્ટ વિડીયોમાં. કેવું કલેક્શન લાગ્યું ને એ કોમેન્ટ કરી દેજો. ચલો બાય બાય.